વ્રજમાં એક ગોપી પ્રભુની રાહ જોઈ રહી છે. આજે પ્રભુ તેના ઘરે આવવાના છે, પણ પ્રભુ પધાર્યા નથી, બીજાની નિકુંજમાં પધાર્યા છે. રાડ પાડી બોલાવ્યા, અરે ઓ પ્યારે, છતાં ન આવ્યા. અને ત્યાંથી જે શબ્દ નીકળે છે ને, એ જ વસંત ખેલનો આરંભ છે. આ વસંત પંચમીની કથા નથી, આ તો ભક્તના અધિકારની વાત છે. પુષ્ટિ માર્ગમાં વસંત ખેલ એ માત્ર ઉત્સવ નથી, એ તો શ્રીજીનો રસ ધારણ કરવાનો અવસર છે. તો પછી શ્રી દામોદરદાસ હરસાનીજીનું પ્રાકટ્ય વસંત પંચમી પહેલા કેમ થયું? શ્રીજીના એકમાત્ર મહામહોત્સવ વસંત ખેલનો રસ બાટવા માટે શ્રી દામોદરદાસ હરસાનીજીનું પ્રાકટ્ય મહાસુદ ચોથના થયું. આ છે પુષ્ટિ માર્ગ. અહીં કંઈ પણ અચાનક નથી. તો ચાલો ને આ રસને ખૂબ જ ઊંડાણપૂર્વક સમજીએ. બે ઘડી નહીં પણ પલ પલ જીવી લઈએ. વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ. હું Mann Aaturi આપ સર્વે વૈષ્ણવોનું આજના આ અલૌકિક સત્સંગમાં હાર્દિક સ્વાગત કરું છું. મનમાં પ્રશ્ન ઉઠે કે દામોદરદાસ હરસાનીજીનું પ્રાકટ્ય મહાસુદ ચોથના કેમ થયું? તો ચાલો ને તેના ભાવને સમજીએ અને શ્રી વલ્લભના ચરણારવિંદનો દ્રઢ આશ્રય કરીએ. પ્રીત બંધી શ્રી વલ્લભ પદસો ઔર ન મન મેં આવે હો. પ્રિય વૈષ્ણવો, શ્રી દામોદરદાસ હરસાનીજીના પ્રાકટ્ય મહાસુદ ચોથના દિવસે શા માટે? આનો ખુલાસો જાણશો ને પછી અનેરો આનંદ આવશે. કારણ કે પ્રભુ અને પ્રભુના કૃપાપાત્ર ભક્તો ઉત્તમ દિવસ અને ઉત્તમ મુહૂર્ત જોઈને પ્રકટ થાય છે. શ્રી દામોદરદાસ હરસાનીજીનું પ્રાકટ્ય મહાસુદ ચોથના દિવસે થયું હતું. આપણને પ્રશ્ન જાગે કે બીજા દિવસે તો વસંત પંચમી જેવો ઉત્તમ દિવસ હતો, તો તે ઉત્તમ દિવસને મૂકી દામોદરદાસજીનું પ્રાકટ્ય મહાસુદ ચોથના દિવસે કેમ થયું? તો આ પ્રશ્નનો ઉત્તર ભગવદીઓ પોતાના ભગવત અનુભવના આધારે બે પ્રકારે આપે છે. તો ચાલો આપણે પણ ચિંતન કરીએ.
મહાસુદ પાંચમ એટલે વસંત પંચમી, વસંત ઋતુનો પ્રારંભ થાય. પાનખરમાં સુકાઈ ગયેલા વૃક્ષોને નવી સુંદર કૂંપણો ફૂટે અને વૃક્ષવેલીઓ ફરી ફૂલથી છવાઈ જાય છે. દામોદરદાસજી મહાસુદ ચોથના દિવસે પ્રકટ થઈ પૃથ્વી પરના સૌ દૈવી જીવોને એમ સૂચવે છે કે હવે થોડાક જ સમયમાં શ્રી મહાપ્રભુજી પણ પ્રકટ થઈ આપણા સૌનો ઉદ્ધાર કરશે. અત્યારે આપણા જીવનમાં જે પાનખર ઋતુ છે ને, તે શ્રી વલ્લભના પ્રાકટ્યથી પૂરી થઈ જશે અને જીવનમાં અલૌકિક વસંત ઋતુનું પ્રાકટ્ય થશે. પ્રભુના સેવા સ્મરણ રૂપી પુષ્પ પલ્લવોથી આપણું જીવન સુંદર અને મધુર બનશે. મહાસુદ ચોથના દિવસની બીજી એક વિશિષ્ટ લીલાનું પણ સ્મરણ કરવા જેવું છે. તે સમયે તે દિવસે ગૌચારણ કરી વૃંદાવનથી વ્રજમાં પાછા પધારતા પ્રભુએ વ્રજભક્તોને નેત્ર સંકેતથી આજ્ઞા કરી હતી કે આજ રાત્રિએ તમારા મનોરથ પૂર્ણ કરવા હું તમારી નિકુંજમાં આવીશ. આવા એક વ્રજભક્ત તેમની નિકુંજના દ્વારે પ્રભુની રાહ જોતા ઊભા છે. મધરાત થઈ ગઈ, પણ પ્રભુ પધાર્યા નથી. તેઓ ખૂબ જ વિરહાતુર છે. ત્યાં અચાનક કાળી કામળ ઓઢી પધારતા પ્રભુના દૂરથી તેમને દર્શન થયા. તેમને આનંદ થયો કે આખરે પ્રભુ પધાર્યા ખરા. પરંતુ શ્રી ઠાકોરજી તેમની નિકુંજ તરફની કેડીએથી ફંટાઈ બીજી કેડીએ આગળ પધાર્યા. ત્યારે તે વ્રજભક્તને ઘણું દુઃખ થયું. તેમણે પ્રભુને બોલાવવા દૂરથી બૂમ પાડી, હે પ્યારે, હે પ્યારે, આપ આમ બની ઠનીને ક્યાં પધારી રહ્યા છો? પ્રભુએ વિચાર કર્યો કે આ સખી મને જોઈ ગઈ છે, પણ આજે તેની નિકુંજમાં જવું નથી. એટલે પ્રભુ પોતાની કાળી કામળથી પોતાનું મુખ ઢાંકી ઝડપથી આગળ વધ્યા. પેલી વિરહાતુર સખીએ ફરીથી પૂછ્યું, તમારું મુખ બીજના ચંદ્ર જેવું શોભી રહ્યું છે. તમે લાખ ઢાંકશો ને તોય છૂપું રહે તેમ નથી. બીજી કોઈ સખી તમારા મનમાં આટલી બધી વસી ગઈ છે?
છતાં પ્રભુ તો આગળ વધવા લાગ્યા. ત્યારે તે ગુસ્સે થઈને કહેવા લાગી, શું આમ ચાલ્યા જ જશો? જરાક વાત કરવાય નહીં ઊભા રહો? તમારામાં આટલો વિવેક પણ નથી. છતાં પ્રભુ ઊભા ના રહ્યા. ત્યારે તેણે કહ્યું, મહારાજ, જતા જતા હવે સાંભળી લો, આપણે બંનેને હવે બનશે નહીં. દૂરથી પ્રભુ પૂછે છે, અલી સખી, નહીં બને તો તું શું કરીશ? તો સખી જવાબ આપે છે કે કાલથી જ તેની ખબર પડશે. હવે પહેલાની જેમ રડીશ નહીં. તમારી બધી ઠકુરાઈ ન કાઢી નાખું ને તો હું વ્રજની ગોપી નહીં. વર્ષના 360 દિવસમાં 320 દિવસ તમારા અને કાલે વસંત પંચમીથી લઈ ડોલ સુધીના 40 દિવસ અમારા. તમને સૌ વડીલોની વચ્ચે ચૂંદડી પહેરાવીને, નવેલી નાર બનાવીને, તમારી મુરલી અને પીતાંબર આંચકી લઈને જો નાચ ન નચાવું ને તો મારું નામ પણ આ વ્રજની ગોપી નહીં. આવા વ્રજ ભક્તોના પ્રતિનિધિ સ્વરૂપે શ્રી દામોદરદાસજી ભૂતલ પર પ્રકટ થયા છે. માટે તેમનું પ્રાકટ્ય મહાસુદ ચોથના દિવસે થયું છે તેમ પ્રાચીન ભગવદીઓ કહે છે. વ્રજની આ અદ્ભુત લીલાનું વર્ણન અષ્ટછાપ પૈકીના શ્રી ગુસાઈજીના કૃપાપાત્ર ભક્ત કવિ નંદદાસજીએ આ પદમાં કર્યું છે. બનઠન કહા ચલે એસી કો મન ભાઈ, સાવરે કુંવર કન્હાઈ. મુખ તો સોહે દુજ કો ચંદા, छिप छिप દેત દિખાઈ. ચલે હી જાત નેક ઠાડે રહો, કોણ એસી રીત સિખાઈ. નંદદાસ પ્રભુ અબ ન બનેગી, નિકસ જાય ઠકુરાઈ. બોલો શ્રી વલ્લભાધીશ કી જય. હજી આપણે હોળી ખેલની ભાવભાવનામાં દામોદરદાસ હરસાનીજીનું પ્રાકટ્ય મહાસુદ ચોથના દિવસે શા માટે થયું તેનું ખૂબ સુંદર વર્ણન કરતા કહે છે.
પ્રિય વૈષ્ણવો, મહાસુદ ચોથ પુષ્ટિમાર્ગમાં આજનો દિવસ પ્રથમ બ્રહ્મસંબંધના અધિકારી શ્રી દામોદરદાસ હરસાનીજીનો પ્રાકટ્ય ઉત્સવ છે. થોડો વિચાર કરીએ કે જે દિવસે વૃંદાવન વસંતની તૈયારીઓ થઈ રહી છે, એ રસને સંભાળવાને માટે શ્રી દામોદરદાસજીનું પ્રાકટ્ય છે. રાગ સારંગ. આજ બધાયો મંગલ ચાર, માઘ માસ શુક્લ ચોથ હૈ, હસ્ત નક્ષત્ર રવિવાર. પ્રેમ સુધા સાગર રસ પ્રગટ્યો, આનંદ બાઢ્યો અપાર. દાસ રસિક જન જાય બલિહારી,
સર્વ સદીયો વાન. આપણા તરફથી પહેલી વધાઈ એમને છે, જેમણે આપનું નામ દામોદરદાસ રાખ્યું. ત્યાં તો શ્રી કૃષ્ણએ ઉખલ બંધનમાં પોતાનું નામ દામોદર રખાવ્યું. એનો એવો ભાવ છે કે આજ પછી શ્રી ઠાકોરજીએ પુષ્ટિ ભક્તોમાં રહેવાને માટે અને એમને ક્યારે પણ નહીં છોડવાને માટે કમર કસી છે ઓ શ્રીનાથજી, અથવા ફેટ કસી છે. ઠીક આવા જ અનુકરણમાં શ્રી પુરુષોત્તમ વન્હી વદન અવતાર શ્રી વલ્લભના રસને છોડીને બીજા કોઈ પણ રસના દાસ નહીં બને એવી કમર અથવા ફેંટ જેમણે બાંધી છે તેવા દામોદરદાસ આજે પ્રગટ્યા છે. આ દ્રઢ આશ્રયથી શ્રી આચાર્યજીએ કહ્યું કે દમલા, યહ માર્ગ તેરે લીએ પ્રગટ કિયો હૈ. પ્રગટે ભક્ત શિરોમણિ રાય, માઘ માસ શુક્લ ચોથ અધિક લોક નિધિ આઈ. દૈવી જીવ કે ભાગ્ય ઉદય ભયે, જીન યહ દર્શન પાઈ. કરી કરુણા પ્રભુ ભૂતલ આય, પુષ્ટિ પંથ પ્રગટાઈ. મહામહોત્સવ હોતપુર ઘર ઘર, ફૂલે અંગન સમાઈ. રસિક ચિત્ત યહી ચાહત હૈ, ચરણ કમલ મન લાઈ. શ્રી મહાપ્રભુજીના સેવકોમાં ફક્ત દામોદરદાસ હરસાનીજીની જ વધાઈ ગાવામાં આવે છે. પુષ્ટિમાર્ગના એકમાત્ર મહામહોત્સવ વસંત ખેલનો રસ બાંટવા માટે શ્રી દામોદરદાસજીનું પ્રાકટ્ય થયું છે. બોલો શ્રી વલ્લભાધીશ કી જય. પ્રિય વૈષ્ણવો, શું આપને ખ્યાલ છે કે ભાવસિંધુ ગ્રંથમાં શ્રી ગોકુલનાથજીએ શ્રી દામોદરદાસ હરસાનીજીના પ્રાકટ્યનો ખૂબ સુંદર ખુલાસો કર્યો છે? જો આપને એ રહસ્યમય સત્સંગ સાંભળવો હોય, ઊંડાણપૂર્વકનું ચિંતન કરવું હોય, ભાવ સિંધુ ગ્રંથ કે જેને સુબોધિનીજીનું ફલ કહેવામાં આવ્યું છે એ જાણવું હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવશો. આજે આપણે હોળી ખેલની ભાવભાવનામાંથી દામોદરદાસ હરસાનીજીના પ્રાકટ્ય વિશે સમજ્યા. આવતા સત્સંગમાં વસંતી પત્ર કોને કહેવાય તેમજ અષ્ટપદીનું ભાવદર્શન કરીશું. માટે સત્સંગમાં જોડાયેલા રહેશો અને કોમેન્ટ બોક્સમાં જણાવશો કે શું આપને પણ આ હોળી ખેલની ભાવભાવના માટે આતુરતા રહે છે? આજનો આ સત્સંગ શ્રીનાથજી, શ્રી યમુનાજી, શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં સમર્પિત કરું છું અને એ જ વિનંતી ધરું છું કે અહીં દર્શાવેલા ભાવને અમે અમારા આત્મપટલ પર ધારણ કરી શકીએ એવી કૃપા કરો. જય શ્રી કૃષ્ણ.